હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો? તો જય માતાજી, જય શ્રી રામ. તો આજે આપણે ફરી એકવાર ઝોમેટોમાં આવી ગયા છે પાર્ટ ટાઈમ કામ કરવા માટે. તો જોઈએ આજે કેટલાનું કામ થાય છે. આપણે ઓલરેડી લેટ થઈ ગયા છે, કેમ કે ટ્રાફિક જ એટલું બધું હતું ને ગાઈસ, જોરદાર ટ્રાફિક હતું, એટલે આપણે લેટ થઈ ગયા. તો ફટાફટ આપણે પહેલા ઓનલાઈન થઈ જઈએ. તમે જુઓ, સાત મિનિટ છ મિનિટ તો આપણી જોડે લેટ, મતલબ સાત વાગે લોગિન થવાનું હતું, અહીંયા સાત તો વાગી ગયા, સાત ને ઉપર ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે છ મિનિટની બ્રેક, આપણે છ દસ મિનિટની બ્રેક આવે એમાં આપણે ત્રણ મિનિટ તો લઈ લીધી. તો ફટાફટ આપણે ઓનલાઈન થઈ જઈએ પહેલાં. તો ગાઈઝ, આપણે ઓનલાઈન થઈ ગયા છે. આ છે અહીંનો, અત્યારે હું આટલે આ જગ્યા પર છું. જોઈ લો, આપણે આ ગ્વાલિયા સ્વીટ, હા ગ્વાલિયા સ્વીટ, આપણે અહીંયા ઊભા છે. અત્યારે આપણે ઓનલાઈન થઈ ગયા છે. અત્યારે ઓફરમાં ચાલુ છે, થોડો થોડો છાંટા આવે છે, એટલે વીસ રૂપિયા એક્સ્ટ્રા પર ઓર્ડર છે. તો જોઈએ કેટલું કામ આજે થાય છે. અને કે આપણે આજે થોડી ભૂલ થઈ ગઈ છે કે આપણે બેગ લાવ્યા નથી, તો ઝોમેટોની બેગ વગર આપણે આવી ગયા છે. અને જો ઉપર ગાઈસ વાદળ તો એટલા છવાયા છે ને કે ફૂલ વરસાદ આવવાની ગેરંટી છે, ચારે બાજુથી ફૂલ વરસાદ આવવાની ગેરંટી છે. પણ હવે આવી ગયા છે, આપણે જોઈએ કે જો વરસાદ ના આવે તો સારું, અને જો વરસાદ આવી ગયો તો આપણે કામ નહીં કરાય, કેમ કે આપણે બેગ ઝોમેટોની આજે થોડું બહારથી ડાયરેક્ટ આવી ગયો છું, ઘરે ગયો નથી, એટલે બેગ આપણે લાયા નથી. તો જોઈએ આજે આપણે અહીંયા હવે ઊભો છું અત્યારે, તો ઓર્ડર ક્યારે પડે છે જોઈએ. પહેલાં તો આપણે આગળ જતા રહીએ, ઓર્ડર આવે કે ના આવે, થોડા આપણે આગળ જતા રહીએ અને પછી જોઈએ કે ઓર્ડર પડે. અને ભગવાનને પ્રાર્થના કરું છું કે પ્લીઝ વરસાદ વધારે ના પાડતા, આજે થોડું કામ થઈ જાય પછી પાડજો, તો હું થોડું ઘરે જવામાં. તો ચલો આપણે આગળ જઈએ અને પછી બ્લોગ બનાવીએ, બરાબર? તો તમને બતાવું કેટલા ઓર્ડરનું કામ થાય છે આજે આપણે. ચાલો આગળ જઈએ પહેલાં. તો મિત્રો, પહેલો ઓર્ડર આપણો આવી ગયો છે ચોસઠ રૂપિયાનો, જે બસો સાઠ મીટરથી પિકઅપ કરવાનો છે, ત્રણ કિલોમીટર આપવા જવાનો છે અને કસ્ટમરે આપણને ત્રીસ રૂપિયા ટીપ આપી છે. તો ફટાફટ તેને એક્સેપ્ટ કરી લઈએ. તો ચલો એક્સેપ્ટ ઓર્ડર કરી લઈએ. અહીંયાથી એક્સેપ્ટ આપણે કરી લીધો છે. હવે હવે કસ્ટમરે આપણને પુનિત એ એચ ટીપ ત્રીસ રૂપિયા કસ્ટમરે આપણને ટીપ આપી છે. તો આપણે ચલો એમને thank you કહી દઈએ અને ફટાફટ આ ઓર્ડર આપણે લેવા જઈએ. અહીંયાથી પાછળથી જ લેવાનો છે, મેજિક ચિકનમાંથી. તો ચલો આપણે પહેલાં તો ઓર્ડરને ત્યાં જઈને પિક કરતા આવીએ અને પછી આગળ જઈએ. અને કસ્ટમરે આપણને ત્રીસ રૂપિયા ટીપ આપી છે, તો thank you કસ્ટમરને કહીએ છીએ. તો ચલો પહેલાં ઓર્ડર લેતા આવીએ. તો મિત્રો, આ ઓર્ડરમાં તો આપણે બે મિનિટ હજુ લેટ બતાવે છે, મતલબ ઓર્ડર રેડી નથી. તો જોઈએ હવે વરસાદ પણ થોડો છાંટા તો ચાલુ જ છે. આપણે બાઇક તો આજે ત્યાં ઠેક દૂર મૂકીને આવવું પડ્યું છે, કેમ કે વરસાદના કારણે અહીંયા થોડી કીચડ જેવું થઈ ગયું છે, એટલે આપણે બાઇક ત્યાં મૂકીને આવવું પડે. ઓકે, ઓર્ડર રેડી થઈ ગયો છે. જો ઓર્ડર રેડી થાય એટલે આ રીતનું આવે. તો ઓકે, આઈ એમ પિકિંગ કરીને ત્યાં જઈને આપણે આ ફોર થ્રી ફોર ફાઇવ ત્યાં જઈને આખું આપણે બોલીએ એટલે એ લોકો આપણને ઓર્ડર આપી દે. તો ત્યાંથી લેવાનો છે. આ તો આપણે આગલા વિડીયોમાં પણ આ જગ્યા છે જ તે, તો જોઈ લેજો. બરાબર, મેજિક ચિકન એ આ રહ્યું, જોઈ લો મેજિક ચિકન. બરાબર, તો ત્યાં આપણે પિક કરી લઈએ પહેલાં ઓર્ડર, પછી બતાવું. તો આપણે ઓર્ડર પિક કરી લીધો છે. હવે અહીંયા આપણે ઓર્ડર ડિલિવર થઈ ગયો, સબમિટ કરી દઈએ. હવે જવાનું છે આપણે લોકેશન પર. આ છે ઓર્ડર, તો ફટાફટ ત્યાં ડ્રોપ કરવા જતા રહીએ આપણે બાઇક લઈને. હવે બેગ લાયા નથી એટલે થોડું જલ્દી જવું પડશે, કંઈ વાંધો નહીં. વરસાદ અત્યારે ચાલુ નથી એટલે વાંધો નહીં આવે, અને બેગ પણ ઓલી છે એટલે વાંધો નહીં જ આવે જોકે. તો જઈએ હવે ફટાફટ આપણે કસ્ટમરના લોકેશન પર, ત્યાં જઈને ફટાફટ ઓર્ડર ડ્રોપ કરીએ અને બીજા ઓર્ડર માટે વેઇટ કરીએ. ચલો જો ગાઈસ, વગર બેગે આવી રીતે ઓર્ડર લઈને જાઉં છું. આ છે લોકેશન, અંધારું છે એટલે થોડું કદાચ દેખાશે નહીં. આગળ ટ્રાફિક આવી રહ્યું છે અને આ ઓર્ડર છે. હજુ આપણે જવાનું છે એક પોઈન્ટ એક કિલોમીટર. તો જુઓ આ ઓર્ડર છે. આજે આ છેલ્લો ઓર્ડર, આપણે આટલો ઓર્ડર પૂરો કરીને હું ઘરે જતો રહીશ, કેમ કે બેગ નથી લાવ્યો ને એટલે બેગ વગર ઝોમેટોમાં કામ કરાય નહીં. એટલે પ્લીઝ બેગ વગર કોઈ ઝોમેટોમાં કામ ના કરતા. અને જુઓ આ ઓર્ડર છે ને, આ વરસાદ થોડો થોડો છાંટા આવી રહ્યા છે એટલે આટલો ઓર્ડર પૂરો કરીને આપણે ઘરે જતા રહીએ. મિત્રો આ ઓર્ડર આપણે ડ્રોપ કરવાનો છે આ સોસાયટી, જોઈ લો. અંધારામાં દેખાશે નહીં બરાબર, પણ જોઈ લો, વાંધો નહીં. આપણે સી બ્લોકમાં જવાનું છે. જો આ એડ્રેસ છે, બરાબર. કસ્ટમરે આપણને ત્રીસ રૂપિયા તો ટીપ આપી છે યાર, thank you. પહેલો જ ઓર્ડર છે આપણો આ રહ્યો, this society, પહેલો ઓર્ડર છે આપણો. અને હવે મને થતું નહીં કે હવે ફરી કામ કરું, કેમ કે આપણે બેગ ઝોમેટોની લાવ્યા નથી, તો ઝોમેટોની બેગ વગર કામ નહીં કરવાનું, કેમ કે વરસાદનું વાતાવરણ છે ગાઈસ, એટલા માટે. તો ચલો અહીંયાથી આપણે એન્ટ્રી થઈ ગઈ ને, ફટાફટ ડ્રોપ કરી દઈએ. આ ઓર્ડર આપણે આપવા આવ્યા છે, પાંચમા ફ્લોર પર આપવાનું છે, તો આવી ગયું. ચલો આવી દઈએ ફટાફટ. તો મિત્રો આ રહી આપણા પહેલા ઓર્ડરની અર્નિંગ, તમે જોઈ શકો છો એકાણું રૂપિયા થયા છે. એમાં વીસ રૂપિયા જે થોડો થોડો વરસાદ ચાલુ છે ત્યાંના મળ્યા છે અને કસ્ટમરે ત્રીસ રૂપિયા આપણને ટીપ આપી છે. તો ટોટલ અર્નિંગ છે આપણી એકાણું રૂપિયા પહેલા ઓર્ડરની, બરાબર. તો હવે બીજો ઓર્ડર આપણે જોઈએ. તો ગાઈસ બીજો ઓર્ડર પણ આપણો મિત્રો આવી ગયો છે પચીસ રૂપિયાનો, તો એને પણ આપણે હવે આવી ગયો છે, તો ફટાફટ એક્સેપ્ટ કરીને પૂરો કરીને ઘરે જતા રહીએ. તો ચલો આટલો ઓર્ડર પૂરો કરી દઈએ.
આ શક્તિ the sandwich શોપમાંથી લેવાનો છે. તો ફટાફટ આટલો ઓર્ડર આપણે પૂરો કરીને ઘરે જતા રહીએ, કેમ કે હવે વરસાદનું કંઈ નક્કી નહીં, ક્યારે બી આવી શકે છે. અંધારું પણ બહુ થઈ ગયું છે. તો ફટાફટ ઓર્ડર આ રહ્યો પૂરો કરી અને આપણે નીકળીએ ઘરે. તો મિત્રો, કામ નહોતું કરવાનું પણ નહોતું કરવું નહોતું કરવું કરી કરીને આ ત્રીજો ઓર્ડર ડિલિવર કરવા માટે આવી ગયો છું. તો હવે તો હવે તો આપણે સ્વિફ્ટ કેન્સલ થઈ ગઈ. હવે તો આપણે આ છેલ્લો જ ઓર્ડર છે મિત્રો. તો આના પછી આપણો કોઈ ઓર્ડર નથી, બરાબર.